રાધે રાધે મિત્રો, જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોઈ લેજો. અને જો તમારી નોકરી ચાલુ હોય તો એમ્પ્લોયી શેરમાં જેટલા પણ પીએફના રૂપિયા હોય એના પંચોતેર ટકા જેટલા જ પીએફના રૂપિયા તમે ઉપાડી શકો. એટલે પીએફના રૂપિયા ઉપાડવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં એક બ્રાઉઝર, જેમ કે ફાયરફોક્સનું બ્રાઉઝર હોય તો એ ઓપન કરી અને epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે મેં epfo કરીને સર્ચ કરી લીધું. એના પછી ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જાય એના પછી online claims member account transfer ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે એલર્ટને તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરવાનો. અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર જે પણ ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈશું. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી તમે કરી લીધી કે બાકી છે. કારણ કે આપણે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની કેવાયસી કરવી પડે, એટલા માટે બેંકની અને પાન કાર્ડની કેવાયસી તમારે કરી લેવાની. આપણે ઓલરેડી કેવાયસી કરેલી જ છે, એટલા માટે હવે આપણે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે જેવો તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જાય એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી જેવા સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરો એના પછી P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું.
અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં લોકાલિટી અને સ્ટ્રીટ એડ્રેસમાં એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે સિટી અને six digit pin code enter કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું, એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમને આવી જ પીએફની માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો તમારે કોઈપણ પીએફનું કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો હશે, એની ઉપર મને કોન્ટેક કરી લેજો.